એના પણ રબારીને બોલાવવી પડશે નહીં. આજે રતનો બોલાવે રબારી આવશે રે. અને આવશે વગેરે રે. આજ રતનો બોલાવે રબારી આવશે રે. અને આવશે રતિનાર વેર રે. આજ રબારી બોલાવે, આજ રતનો બોલાવે રબારી આવશે.
યદી આજ રબારી બોલાવે રબારી આવી રે. કલિયારતી રે, રબારી બોલાવે રબારી આવી રે.
શું બોલે છે?
એટલે પણ આજ મોડું કેમ થયો?
મોડું થાય ને, મોડું ન થાય
કા કોક બેન પણ દઈ ગઈ એવું હોય.
લઈ જાય ને તે
અરે આ ખેટા પકડા દુવાન કઈ ખબર નથી પડતી?
પણ ટાઈમ થાય દોવાનું હોય ને.
ક્યારે કેમ થાય?
હા, કઈ ન હોય એવું છે.
એ આનો મારો કેમ હોય? ના, નવ વાગે દો, દસ વાગે દો, બે કાંઈ દોવાના ન હોય.
હા, એ ન તો હોય.
હા ભાઈ, હું રે રબારી રે ગોકણ ગડરો દરવાજે કયું ગયું બકરાના બારણ રે ગોકણ ગડરો.
ભૂલે
એટલે કયું કામ ભાઈ તમારું? આમાં ભાઈ એમ તો આ કેમ બોલી તમે કરી શકતો હોય ને નથી એવું હોય તો તો વાંધો. ભારે કરી લ્યો. હવે રૂપા બોલાવું બરોબર ને? યાદ રતનો બોલાવે રૂપાઈ આવજે અને આવજે કરીએ મુજાઈ રે. રતનો બોલાવે રૂપાઈ આવજે.
અને આવને ગલી કે દુવાર રે. આજ રતનો બોલાવે રૂપાલી આવજે.
હે આજે રતાનો બોલાવે રૂપલિયો આવ્યો રે. હે આલિયો તે કરે માતા રે આલિયો પકડા રે રે રતાનો બોલાવે રૂપલિયો આવ્યો રે.
હા રૂપાલી, હા
કેમ ભાઈ રત્ના?
હા ભાઈ,
શા માટે બોલાવ્યો?
અમને કે આપણે બે ભાઈ ભેગા નતા જાય.
હા,
તમે ઘરને રૂપાભાઈ બોલાવો, અમને કોઈ ઠેકો હતો તમે ઘરે બોલાવો.
એવું હા, એમ ન બોલાય ભાઈ.
એ થોડું કામ તો ન હોય.
હે ને, એટલે તું ભાઈ થોડો યાદ છે.
હા, ના, ક્યારે ક્યારે યાદ કરતો ભાઈ?
હા,
ક્યારે કઈ યાદ કરતો નથી.
યાદ એટલે ક્યારેક ક્યારેક યાદ માથા કુટવે ત્યારે યાદ કરે.
યાદ મેં સાંભળી કે મેં ઘરના રૂપાને બોલાવો.
એમ હા, કામ હોય એટલે કે
હા, આ તાર ભોલાય, આ તાર ભોલાય છે ને, એને એવું કીધું કે બોલાવો તો મેં બોલાવો.
માલ રેડો અમારો. હા, એવું માથાકૂટ કરી.
હા, ના ના, માથાકૂટ શું હોય?
હા, એવું બોલવાનું બંધ છે કેટલું?
કઈ નાની કઈ માથાકૂટ નથી. હા, બોલવાનું કઈ નહીં માથાકૂટ. આ આજકાલ
એમ હોય નહીં એવું.
તો
અમુક આ બોલતા નથી, બોલો બોલશે તો.
ના, હા, બે હા બોલે તો તાર મારો ભાઈ.
હા, કઈ વાંધો નહીં, મેરે ચલો.
હા હા, તે કઈ બેન
હે હે આજે દેવીનો બોલાવે બોલાયો રે. તમે જોને કરવા દીવા લાગી બોલાવે બોલાવે બોલાયો રે.
આજ
હા ભાઈ, હા
તારું માયા
હા ભાઈ, હા
જીવાને બીજા બીજી નથી દીકરાના લગન કર્યા.
હા હા હા
બીજી વર્ષથી દીકરાના લગન કર્યા.
હા હા.
દૂધ વહે છે હવે મારા માથા દુખે. દૂધ વહે છે હવે મારા માથા દુખે.
આજે મને બોલાવે વિના વાલીના મથારે દુખે.
હા ભાઈ, હા,
હા,
કા ભાઈ,
બરોબર ભાઈ.
મેં કીધું એમાં કાંઈ ખોટું છે?
જરાય ખોટું નથી, આ પિક્ચર કરું તો કહું છું.
હું કઈ કઈ થાકી.
એટલે હું તારે વાંધો પડ્યો,
પણ આમ તો આ દહીં દૂધ વેચી માથામાં તાલ પડી.
મારે બે પડી ગઈ.
આ પગમાં જો ને કઈ નહીં સંપલ નહીં, કાંઈ બાડો હોય કેટલું રખડે.
આ પીળા ધમરા જેવી છે.
ગળાના મેં ક્યાં તમને કીધું આપણે દીકરા નાના તેડી આવો.
આ ઈ વાત નહીં, આ ઈ કરી આવી.
એ ભાઈ ના, એ મારા ભાષાનું કહેવાનું એવું છે, આપણે આ ડીગલા લગ્ન કર્યા અને કોદો ત્યારે બરોબર.
હા હા, બરોબર. હા
એ યાદ નહીં.
હવે આમ તો આ દિવસે તો બધું કામ કરે છે ને, પણ હવે આપણે હોય તે ત્રણ કામ નાખી મારે.
હા હા, કરે. હા હા, થાય.
હા, તો ટિફિન લઈને ભાત લઈને વહેલું મોડું થાય તો આ ટિફિન પહોંચાડે, બરોબર.
આવું જાવું તો ખરું વગાડે
તો હવે એમ કહે છે કે આવા હલાતું નથી,
તે વાંધો નહીં.
દીકરાને તો મેં બોલાવો તમે એ માલ લઈને થઈ જાય.
આજે બોલાવી એમાં બરોબર.
આના કારણે હવે જવું પડે, કારણ કે વીસ પચીસ વર્ષ થઈ ગયા.
જાઓ એટલે કાના કેવી રીતે બોલાવી, બરોબર.
હા, તો હું જાઉં.
હવે છોકરા બોલાવો છે કે માલ ભેગો કેમ માણસ તેડવાનું તો કહી દીધું. હા, બોલાવો
પડશે
જાય છે ગાસામાં લગાવી હોય તમારે માલ તો બોલાવો ના, એ તો ગમે ના.
એ તો એમ થાય. હા, બોલે બોલે.
હાલ બોલાવો તો શું ને. હે આજે કાકા બોલાવે જગલાયા રે, હે આજે બોલાવે કાકા બોલાવે જગલાયા રે. મારો બેટો હાઈટ મોટા થઈ ગયો. હે, કાકા ઠેકા જેવો થઈ ગયો.
કા ભાઈ બા ગબો બહુ બરોબર વધે.
હા, કાકા ઠેકા જેવો થઈ ગયો.
હા, બહુ ગયો.
એ આમ તો બેટા તારે છે ને ગા ફેરવા જવાનું છે. કા પણ હે જગ ફેરી આવું એમ સમય જાઓ. મંડળમાં એકસો એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
તું નહીં જા. એ આ ના પાડે.
કા બેટા ઘા સારો થાને કા હું તાર વાંધો પડ્યો?
એને અરે હું સમજાવું ના હું તો સમજાવું જાકે જાકે હા જાકે.
તારા આનંદ કરવા લાગ્યો, મારા આનંદ સમજાય જાય છે એ તો એમ જાય. સમજાય સમજાય જાય એવું. હા, કા કરી દે.
ગાવની ચારવા જાજની રાતો ગાવની ચારવા જાગે રે. ગાવની ચારવા જાગે રે. આવતા ગાવની ચારવા જાજની રાતો ગાવની ચારવા જાગે રે. નહીં સમજે હો મારો બેટો.
નો સમજે, નો સમજે,
હા, પણ આવડાને ડોહાને મોઢે નો ચડાવાય એમ.
પણ તેલ ચડાયો
એટલે કેટલું કીધું તો એનું ગયો ને.
નો જો ને. હાલ બેટા હાલ, માવો ખવડાવો, માવો ખવડાવી ખવડાવી
એટલે તું નહીં માવો ભેડી તું પાતો હતો, હું પાતો હતો.
હું પાછો આ બીડી માવો.
હવે હે ને આમ તો સમજાવું ઊભો થાય છે.
હવે
હવે હું આનો આમ બીજું હું ના
તો હવે તારો ભાઈ કેટલો માલ
મારી પાસે છે થોડો.
તે મારા દાદા તો વેચી નાખ્યો તો
એ તું ગમે કે તમે બાપ દીકરો ગમે સમજો ના હો, મારે એટલો છે એ હું જરાય વેચી થઈ ગઈ ના ખામ મૂકવો નહીં.
બે આપણે બે ભાઈ થોડું થોડું વેચવું પડે ભાઈ, થોડા દાદા વેચવું પડે ભાઈ. વી ગાયું લઈ પાંચ દસ સરપંચ ધામેલો પાંચ.
ના એક છે તો નહીં ને. એટલે મેં તને કીધું તું મને તો પાંચ ગાય આપી મને આપી હતી.
પણ હવે
કાકા તો ગાય ન આપી મને તો હું ન દઉં ને.
હા એ વાત એ
ફકરો કાઢ પૈસાનો બરોબર.
એવું
હા કા હાકા ભાઈ પછી ઉછીના લઈ લે થોડા ઘણા.
હકાભાઈ ભાઈ ઉછીના લઈ લો.
હા ઘણા થોડાક લઈ લે એક આ ટકો
હા હકાભાઈ થોડા ખેતા તમને દઈશ, થોડા ઉછીના દઈશ. એ કે મારે ક્યાં સારા છે?
સારું કઈ વાંધો નહીં.
હા એમ કાંઈક થોડું થોડું કરવાનું ભાઈ.
હાલી થોડો ઘણો ખિસ્સા પડ્યો છે તો હવે છે ને તું ગા ખાવા જા બરોબર.
બસ હવે જાય. હા બસ ઘા સારા ના બેટા
હવે તું જા એટલે વાહ વાહ ખાતા થઈ બરોબર.
હો બરાબર.
હા તો હવે હું જાવું જ પડશે. હા હે ગગાની ઢાગે હાલા રે બાપાયો ગગાની ઢાગે હાલા રે.
તું તમારા ભેગા થાય રે. અને પાછા વળીને ઘરે હાથાનો પાછાયો, પાછા વળીને ઘરે હાલો રે.
પ્રધાનજી, આપણને દેખી રાયકા પાછા વળી ગયા છે, તો હાલ હાલ રાયકાને બોલાવો.
હા મહારાજા, બહુ સારું. આહા તે પર ધન બોલાવે રાયકા આવજો રે. આવજો રાજાની દરબાર, રાજમાં પડ્યા તમારા કામ પર ધન બોલાવે રાયકા આવજો રે.
હે આજે પરદાનો બોલાવે રાયકા રે. હે રાજા દરબાર પર દાનો બોલાવે રાયકા.
અરે પ્રધાનજી, શા માટે બોલાવ્યો?
અરે રાયકાભાઈ, તમે કંઈક સારા કામે ગયા હતા તો અમારા મહારાજાને દેખીને તમે પાછા કેમ વળી ગયા?
અરે નહીં પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘેર ભૂલી ગયા હોવાથી પાછા વળી ગયા.
હા, અરે એવી તો સા વાત તો ઘરે બોલ્યા તે પાછું વળવું પડ્યું.
અરે તો સાંભળો પ્રધાનજી, પેલા લીલા કર્યું ઘેર ફૂલા પ્રધાન મારે લાલ લીલા કર્યું ઘેર ફૂલા રે.
હા, તમારી માથે રાયકાભાઈ, નાની લાકડીઓ તમારી માથે રે.
હે સંભાળી તમારી ઘરે ફૂલા પ્રધાન મારે સંભાળી તમારી ઘરે ફૂલા રે.
લાકડી લાકડી તમારી ખંભે રાયકાભાઈ, ખંભા કેરી લાકડી તમારી માથે રે.
હે માથાની પાઘડી કરે ફૂલા પ્રધાન ભાઈ, માથાની પાઘડી કરે ફૂલા રે.
માથા કેરી પગડી તમારી માથે રાયકાભાઈ, માથા કેરી પગડી તમારી માથે રે.
અરે પ્રધાનજી, જોવો તો આ તો કહી દે.
અરે આ કીધું વસ્તુ તો બધી તમારી હારે જ છે.
બધું હાસું જ કહી દે.
નહીં હાલે આપણું ખોટું.
ખોટું હાલે કાંઈ?
આપણું ન હાલે ને.
થોડું હાસું ભેળવું પડે.
તો હાલે.
હા, આપણે કીધું એવું ને એવું આમ કહી દઈએ.
નકર આ દુનિયામાં કાંઈ હા, હાલે એવું નથી ભાઈ. હા, તો કહું કહું જ પડે.
હવે શું કરવું એક વાર આપણે આ સારા કામે જઈએ.
હા હા, એ વાત એ હા, શું કહું પડે, કહું જ પડે ને.
હે, કેવું પડે? અરે પ્રધાનજી, આપણે મહારાજને કહો કે સત્ય કહેજો તો દૂધ તો નહીં લાગે.
હા, એવું પૂછ્યું. અરે મહારાજા, રાયકાભાઈ એમ કહે છે કે હાચું બોલવાથી તમારા મહારાજાને દુઃખ નહીં લાગે ને?
બહુ પ્રધાન.
અરે પ્રધાનજી, રાયકાઓને કહું કે સાચું બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ આપજો, જો ખોટું બોલશો તો કાળી કોટડીમાં પૂરી માથે હેન્ડલના બહાર આપજો.
હા હા મહારાજા, હા. ઓહો. અરે રાયકાભાઈ, મહારાજ તો એવું કહે છે કે સાચું બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે અને જો ખોટું બોલશો તો સંકટ જેલ અને હેન્ડલના માર પણ મળશે.
હા પ્રધાનજી. હા હા, એ મારા એ માર ભાઈ રત્નાનો.
ના ભાઈ, જ્યારે લાઈવ એ મળે. હા, ચાલ પર બીજા નહીં, આપણને હું કામ ચાલ પર
સારું વાંધા.
પેલા હાચું બોલો પછી હોય.
એવું કીધું.
તો પાદરા લઈ જાય, પાદરા જેલમાં પૂરવામાં આવે.
હા, તો આપણે દાડી લાવી છે તે કાંઈ ચાર લાખ પૈસા દેતા નથી, વાતે હાચી.
હા, એ તો છે જ ને, તે તું નકરો ઘણી ખાઈ તારા પૈસા પૈસા આવતું કરે.
કાંઈ નહીં, તું એમ કહેતો કે મારી ભાઈ એ હું પૈસા લઉં, એવું કઈ હાલે?
હા, તો એ તો આપણે બે ભાગ કર્યા, બે ભાઈ ને આપણે
માર ભાઈ કોઈનો ભાગનો ભાઈ હોય ન હોય.
ના. હારું, તો હાસુ કેવું પડશે, બરોબર?
હા, કઈ ના. હા,
વિક્રમ ભરોસે વીસ રૂપિયા આવે છે. બોલ રામા પીરની જય.
જય.
એ એવી યાદ યારા પર એની વાતું ચાલે. એવી યાદ યારા પર એની વાતું ચાલે. એ યજમાન યાદ પર એની વાતું ચાલે. એવી યાદ અમે નોકરી અમારા એ ગયા પોકળ ગઢનારો અમે નોકરી અમારા.
એવી આજના તાલક્ષ્મીને સગુણાની તારી રે, એવી આજના તાલક્ષ્મીને સગુણાની તારી રે. સમયને વાજિયા કહેવાય, સમયને વાજિયા સગુણા હૈયા કેરો બારવાર, સગુણા હૈયા કેરો બારવાર, લાલસીને સગુણા દીકરી રે. હે રાયકાભાઈ,
હા મહારાજા,
લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં એને કેવી રીતે વાંધા કહેવાય?
હા મહારાજા, પોકરણગઢની રયત શું કહે છે મહારાજા, સાંભળો. એવી આજના લક્ષ્મીને સગુણા એવી આજે બેનારીઓ પરણાવો એ આજ રાજી પોકરણ એવો નહીં કોઈ પરણાવો અરે મહારાજા, પોકરણગઢની રૈયતનું એવું કહેવાનું છે કે દીકરી એ તો પારકા ઘરની કાપડ છે. આજે પરણાવો તો કાલે સૌ સૌના સાસરે ચાલી જશે.
ઓહો,
જૂનો લગ્નો તે બાટો ભૂંગળો. જો એક પણ પુત્ર હોય તો મહારાજા આ રાત ચલાવો, નહીં તો એક દિવસ રાતને તાળા દેવાય.
હા રાયકા, અરે રાયકા ભાઈ, તમારી વાત સત્ય છે. પ્રધાનજી, રાયકાઓને ઇનામ આપી કહો કે કાલે સારા શુકન લઈ અણા ચડવા જાય.
કા ભાઈ, હવે દીશે
હા, હવે ના ને હવે આપણે આમ કહી દીધું.
હવે મહિના દાડી પૂરી થઈ, હવે થાય.
એટલે હવે દેવાનું હોય ને, હવે દેવા જ પડે ને.
હા, લાવો લાવો હટ લાવો.
તમારે હારે કેટલા પૈસા?
હા, આમાં લાઈએ જે હોય
તમારે હારે તમારે હારે અમારે હારે જે હોય અત્યારે હારે ન બધા રાજા લઈને બેઠા હોય.
એવું છે.
હા, રાજમાં એમ લઈ જજો ખાતરીના દિવસે.
રાતે કેદી આવી?
અખાત્રી હોય તે દી.
ખાદરી ખાદરી કરે તો અને ખાદરી આવશે, બાકી આવે ઈ
હા, હજી વાયદો આવે ને
હવા મહિના પછી આવે.
પછી આવીને લઈ દેજો. સવા લાખ રૂપિયા જરૂર તમારે.
હે
આવો.
એ ભાઈ રત્ના, ભલે મોડા મોડા મળે, સુકન તો હવાયા થઈ ગયા ને?
તો હા ભાઈ, હા ભલે મોડા મોડા. હા, આવવાના છે અત્યારે પાંચ વહેલા મોડા.
હે, સુકન તો હવાયા થઈ ગયા ને, તો પછી હવે જાજો ને.
હા, દુકાન હા.
હે તારા સુકન લઈ હાલા રે ભાઈઓ, તારા સુકન લઈ હાલા રે સરકારી હાલે હાલા રે ભાઈઓ, સરકારી હાલે હાલા રે. આવું કાકા.
પ્રધાનજી, હાલ હાલ રાજા રાજમાતાને બોલાવો.
જય મહારાજા. બહુ સારું. આજે પર તન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજાને દરબાર, રાજમાં પડાનો મારા કામ પર તન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પર તન બોલાવે રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આજ પર તન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પ્રધાનજી, શું અમારા
અરે મહારાજા બોલાવે.
આજે આવતા તો મીના દીવડા ઉદાસ જણાય, તમારા દીવડાની વાર. યાદ આવતા તો મીના દીવડા ઉદાસ જણાય. આજે સતી રે આવીને પતિને ચરણે નમે, શરણે નમે વારંવાર, શરણે નમે વારંવાર. યાદ આવતા તો મીના દિલડા ઉલ્લાસ જણાય.
અરે સતી, હું કહું તે તમે સાંભળો.
અરે હા સ્વામિનાથ. અરે હા સ્વામિનાથ.
આજે આજ મલા કહે રે સતી સાંભળો રે, તારું મારા રુદિયાની વાત, તારું મારા દિલડાની વાત, સતી રે કહે રે સતી તમે સાંભળો રે.
આજે કદી રે કહે સતી સાંભળે યાર. હે કરી જોને તમારા દિલડાની વાત જોગી મહારાજ. આજે આવતા સ્વામીના દિલડા. અરે સ્વામીનાથ.
એવી આજ.